તો અખાત્રીજ એટલે એક વણજોયું મુહૂર્ત. Ahmedabad ના જગન્નાથ મંદિરમાં પણ આ દિવસનું વિશેષ મહત્વ રહેલું છે. આ દિવસથી રથયાત્રાની તૈયારીઓ શરૂ થાય છે. આગામી ત્રીસ એપ્રિલે અખાત્રીજના રોજ ચંદન યાત્રા યોજાશે, જેમાં સવારે સાડા આઠ વાગે રથનું પૂજન કરવામાં આવશે. આ યાત્રામાં ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાજીના રથનું ચંદન વડે વિશેષ પૂજન કરવામાં આવશે અને તેને ચંદન યાત્રા કહેવાય છે, જેને લઈને હાલ મંદિરમાં રથની સફાઈ સહિતની તૈયારીઓ ચાલી રહી છે.
આગામી બુધવારના રોજ અખાત્રીજ છે ત્યારે Ahmedabad ના જગન્નાથજી મંદિર ખાતે છે તે ચંદન યાત્રા યોજવામાં આવશે. ચંદન યાત્રા એ રથયાત્રાનો પ્રથમ પ્રસંગ છે કે જેમાં જે ભગવાનના રથની જે પૂજા કરીને છે તે રથનું સમારકામ શરૂ કરવામાં આવે છે. ત્યારે તમે જોઈ શકો છો કે હાલ જે મંદિરમાં રથો છે તે રથોને છે તે સાફ સફાઈ કરવાનું જે કામ છે તે કામ ચાલી રહ્યું છે. બુધવારે અખાત્રીજના દિવસે શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજા અર્ચના કરીને જે ભગવાન છે તે ભગવાનના જે ત્રણેય રથો છે તે ત્રણેય રથોનું જે સમારકામ કરવાની છે તે અનુમતિ માગવામાં આવશે અને ત્યારબાદ છે તે સમારકામ કરવામાં આવશે. આમ અખાત્રીજ અને જે રથયાત્રા છે તે રથયાત્રાને વિશેષ સંબંધ રહેલો છે. ઝલક અધિયારું, ટીવી, અમદાવાદ.